સુરત જિલ્લામાં આવેલા પલસાણાના કરણ ગામે ઉભેલી ટ્રેકની પાછળ ટેમ્પો અથડાઈ ગામની ગટર લાઇનની દિવાલ સાથે ભટકાતા ટેમ્પો ચાલકને કેબિન તોડી બહાર કાઢ્યો હતો. પલસાણા તાલુકાના કરણ ગામેથી પસાર થતો નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર કોઈ દિવસ એવો નથી ગયો કે ત્યાં કોઈ અકસ્માત નહીં થયા હોય. તેવું નેશનલ હાઈવે ઉપર બે ભાગમાં વેચાઈ ગયેલા ગામના લોકોની હાલત કફોડી બની છે, કારણ કે રહેણાંક વિસ્તાર એક તરફ તો સ્કૂલ હાઈવેની બીજી તરફ હોવાથી અહીં અકસ્માતનું જોખમ વધી રહ્યું છે. તેવા હાઈવેને અડીને આવેલા કરણ અને સાંકી ગામના લોકો જીવના જોખમે રહે છે. ત્યાં આજે સવારે સાડા સાત વાગ્યાના અરસામાં અમદાવાદથી મુંબઈ તરફ જતો એક આઈસર ટેમ્પો, જેના કરણ ગામના પાટિયા તરફથી ટ્રાફિકમાં યુટર્ન લઈ રહ્યો હતો, ત્યારે ઉભેલી એક અશોક લેલેન્ડ ટ્રકને સાથે ટેમ્પો ભટકાઈને ગટરની દિવાલ સાથે ભટકાતા આઈસર ટેમ્પો ધડાકાભેર આઈસર અથડાતા આઈસર ટેમ્પાની આગળની કેબિનનો ભાગ દબાઈ જતા ચાલક ગંભીર રીતે બંને પગ ફસાઈ જતા ગામના લોકો દોડી આવ્યા. ટેમ્પામાં ફસાયેલા ચાલકને ડ્રાઈવર કેબિન તોડી મહામહેનતે બહાર કાઢી ચાલક અને ક્લીનરને એકસો આઠ મારફતે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો. ત્યાં ચાલકના બંને પગમાં ફ્રેક્ચર થયોનું જાણવા મળ્યું છે. રમેશ ખંભાતી, Divyang News, કડોદરા, સુરત.